ગુડ મોર્નિંગ વિદ્યાર્થીઓ, ધોરણ ચાર, વિષય હિન્દી. હવે બધા વિદ્યાર્થીઓ હિન્દીની ચોપડી કાઢે. હવે પેન્સિલ પણ જોડે જોડે કાઢવાની છે. હવે એમાં જો અપને બારે મેં, પાઠ ચાર શું છે? અપને બારે મેં. તો અપને બારે મેં એટલે આમાં આમાં તમારે તમારો પરિચય લખવાનો છે. એમાં પેલું શું છે? તો કે મેરા નામ. તો અહીંયા તમારે તમારું પેન્સિલની મદદથી નામ લખવાનું છે. પછી બાજુમાં જે ચોરસમાં જગ્યા આપી છે કે અપના ફોટોગ્રાફ ચિપકાઈએ, તો પાસપોર્ટ સાઇઝનો નાનો ફોટો તમારે ચોંટાડવાનો. પછી મેં ખાલી જગ્યા કક્ષા મેં પઢતા હું, તો તમે જે ધોરણમાં ભણતા હોય એ ધોરણનું નામ અહીંયા લખવાનું છે. તો મેં ચોથી કક્ષા મેં પઢતા હું, તો હું ચોથા ધોરણમાં ભણું છું. પછી મેં ખાલી જગ્યા નામક ગાંવ મેં રહેતા હું, તો અહીંયા તમારે તમારા ગામનું નામ લખવાનું છે. પછી મેરે પિતા કા નામ, તો અહીંયા તમારે તમારા પપ્પાનું નામ લખવાનું. પછી મેરી મા કા નામ, તો અહીંયા તમારે તમારા મમ્મીનું નામ લખવાનું. મેરે ભાઈ કા નામ, તો તમારા ભાઈનું નામ લખવાનું. મેરી બહન કા નામ, તો તમારે તમારી બહેનનું નામ લખવાનું. મેરે ચાચા કા નામ, જો તમારી જોડે તમારા કાકા રહેતા હોય તો કાકાનું નામ તમારે અહીંયા લખવાનું. મેરી બુઆ કા નામ, બુઆ એટલે ફઈ, તો તમારે અહીંયા તમારે ફઈનું નામ લખવાનું છે. હવે નીચે જુઓ, આપકે પરિવાર મેં કોણ કોણ હે. તમારા પરિવાર એટલે કુટુંબમાં તમારી જોડે કોણ કોણ રહે છે એની આગળ ખરું કરવાનું અને ના રહેતા હોય એની આગળ ચોકડી મારવાની પેન્સિલની મદદથી. હવે માતા, તો પેન્સિલની મદદથી ખરું કરવાનું. પિતા, તો પિતા આગળ પણ ખરું કરવાનું. ભાઈ, તો ભાઈ આગળ પણ ખરું કરવાનું. બહન, બહન એટલે બહેન, તો ત્યાં પણ તમારે ખરું કરવાનું. અને દાદી, દાદી જો હોય તો ત્યાં પણ તમારે ખરું કરવાનું. અને દાદા, તો દાદા આગળ પણ તમારે ખરું કરવાનું. પછી ચાચા, ચાચા એટલે કાકા. હવે કાકા તમારી જોડે રહેતા હોય તો ત્યાં ખરું કરવાનું. અને ચાચી, ચાચી હોય તો પણ તમારે ત્યાં ખરું કરવાનું. પછી નાના, તો નાના આગળ ચોકડી. નાની, તો નાની આગળ ચોકડી. પછી ફૂફા, ફૂફા એટલે ફુવા, તો ફુવા આગળ પણ ચોકડી. અને બુવા, બુવા એટલે ફઈ, તો ફઈ જો તમારી જોડે રહેતા હોય તો ત્યાં ખરું કરવાનું અને ના રહેતા હોય તો ચોકડી મારવાની. હવે મેરે દોસ્ત કા નામ. હવે દોસ્ત એટલે મિત્ર કે ભાઈબંધ, તમારે તમારા મિત્રનું નામ અહીંયા લખવાનું છે. હવે મુજે ખાલી જગ્યા ખેલના પસંદ હે. હવે તમને જે રમવું ગમતું હોય એ તમારે અહીંયા રમતનું નામ લખવાનું છે. મેરે અધ્યાપક કા નામ. મેરે અધ્યાપક, અધ્યાપક એટલે શિક્ષક, તો અહીંયા તમારે તમારા શિક્ષકનું નામ લખવાનું છે. મેં સુબહ ખાલી જગ્યા બજે ઉઠતા હું.
હવે તમે સવારમાં કેટલા વાગે ઉઠો છો? છ વાગે ઉઠતા હો તો એ લખવાનું, સાત વાગે ઉઠતા હોય તો સાત વાગે લખવાનું. મેં ખાલી જગ્યા બનના ચાહતા હું. તમે મોટા થઈને શું બનવા માંગો છો? શિક્ષક, ડૉક્ટર, એન્જિનિયર, જે બનવા માંગતા હોય એ તમારે અહીંયા લખવાનું છે. હવે મુઝે ખાલી જગ્યા જ્યાદા પસંદ હૈ, તો તમને વધારે જે ગમે એ તમારે લખવાનું છે. તો નીચે જો ઉદાહરણ આપેલું છે, ખેલના, ખેલના પસંદ હોય તો એમાં તમારે ક્રિકેટ નીચે લખેલું છે, લખેલું છે, જોયું બધાએ? પછી એમાં નીચે ચોરસમાં ખિલાડી, તો ખિલાડી તમને કયો પસંદ છે? સચિન, ધોની, પછી સૌરવ ગાંગુલી, આ બધા ક્રિકેટરોના ખેલાડી છે. પછી પઢના એટલે વાંચવું તમને શું ગમે? વાર્તા વાંચવી ગમે કે તમારી ચોપડીમાંથી તમને પાઠ વાંચવો ગમે? એ તમને જે ગમતું હોય એ તમારે અહીંયા લખવાનું છે. પછી ખાના, તો તમને ખાવાનું શું ગમે? મીઠાઈ છે, પછી જુદા જુદા ફરસાણ આવે છે, એ તમને જે ગમતું હોય એ તમારે અહીંયા લખવાનું. પછી ગાના, હવે ગાના તમને ગાવું શું ગમે? ગીત, કવિતા, જે તમને ગાવું ગમે એ તમારે લખવાનું છે. દેખના, તો તમને જોવું શું ગમે? સિરિયલ કે પછી કાર્ટૂન જોવી ગમે કે પિક્ચર જોવા ગમે, જે ગમે એ તમારે અહીંયા લખવાનું છે. હવે મિલના, તો મળવું તમને કોને ગમે? તો કે દોસ્ત, દોસ્ત એટલે ભાઈબંધને મળવું ગમે. પછી રંગ, રંગ તમને કયો ગમે? લાલ, લીલો, પીળો, જે તમારે ગમે એ તમારે લખવાનું છે. પછી મુઝે ના પસંદ, હવે તમને ના ગમતું હોય એ તમારે અહીંયા લખવાનું છે. તો એમાં એક આપેલું છે જૂઠ બોલના, તો કે ખોટું બોલવું ના ગમે. પછી અધ્યાપક સે જૂઠ બોલના, એટલે અધ્યાપક એટલે શિક્ષકની સામે ખોટું બોલવું ગમે નહીં. પછી માતા પિતા કે સામને જૂઠ બોલના, તો આપણા મમ્મી પપ્પાની સામે ખોટું બોલવું પણ ના ગમે. પછી દાદા દાદી કે સામને જૂઠ બોલના, તો દાદા દાદી સામે પણ આપણને બોલવું ખોટું બોલવું ગમે નહીં. આવી રીતે તમારે ગમે તે ત્રણ વાક્યો લખવાના છે. હવે નીચે શબ્દ આપેલા છે, એમાં જુઓ પરિવાર, પરિવાર એટલે કુટુંબ. ચાચા, પિતા કે છોટે ભાઈ, ચાચા કોને કહેવાય? તો કે પિતા કે છોટે ભાઈ. હવે તમારા પપ્પા હોય એના નાના ભાઈને શું કહેવાય? તો કે કાકા. બુવા, તો પિતા કી બહન, બુવા એટલે ફઈ. તો પિતાની બહેન હોય, તમારા પપ્પા હોય એની બહેનને શું કહેવાય? તો કે ફઈ. અધ્યાપક એટલે શિક્ષક. હવે નીચે અભ્યાસ આપેલો છે, એમાં પ્રશ્ન એક, એમાં તમારે બોલવાનું છે અને જોડે જોડે નોટબુકમાં લખવાનું છે. એમાં ઉપર શબ્દો આપેલા છે, ગાંવ, ગાંવ એટલે ગામ, કક્ષા એટલે ધોરણ, અધ્યાપક એટલે શિક્ષક અને બુવા એટલે ફઈ. હવે નીચે વાક્યો આપેલા છે, મેં વિદ્યાર્થી હું, તો હું વિદ્યાર્થી છું. મેં ચોથી કક્ષા મેં પઢતા હું, તો હું ધોરણ ચારમાં ભણું છું. મેં ચોથી કક્ષા મેં પઢતી હું, તો હું ધોરણ ચારમાં ભણું છું. હમારી પાઠશાલા કા નામ સરસ્વતી વિદ્યાલય હે, તો અમારી શાળા કે સ્કૂલનું નામ સરસ્વતી વિદ્યાલય છે. હવે નીચે પ્રશ્નોના ઉત્તર આપવાના કીધા છે. પ્રશ્નો આપેલા છે, એમાં બાજુમાં તમારે એના જવાબ લખવાના. તો આપકા નામ, તો અહીંયા તમારે તમારું નામ લખવાનું. આપકે પિતાજી કા નામ, તો અહીંયા તમારે તમારા પપ્પાનું નામ લખવાનું. આપકી માતાજી કા નામ, તો અહીંયા તમારે તમારા મમ્મીનું નામ લખવાનું. પછી નીચે શબ્દો આપેલા છે, એમાં જગ્યા આપી છે ને બે લીટીમાં, બે લીટીની વચ્ચે આ શબ્દો લખવાના. પરિવાર, સહેલી, દોસ્ત, અધ્યા અધ્યાપક, ગાંવ, કક્ષા, અચ્છા અને ખિલાડી. આ શબ્દો તમારે ઉપરથી જોઈ જોઈને નીચે જે બે લીટીની વચ્ચે જગ્યા આપી છે એમાં તમારે લખવાના છે. હવે નીચે સહી જોડ બનાવીએ. સહી જોડ બનાવીએ એટલે પેન્સિલની મદદથી તમારે જે સાચું હોય, જે લાગુ પડતું હોય એની જોડે તમારે લીટી કરવાની. તો પિતાની સામે શું આવે? માતા. ભાઈની સામે ઉપર પેલું છે એ ભાભી. ચાચાની સામે ચાચી. મામા તો મામી અને દાદા તો દાદી. હવે નીચે ખાલી જગ્યા આપી છે, એમાં બાજુમાં જુઓ કૌંસમાં જવાબ આપેલા છે બે, એમાંથી સાચો જવાબ જે લાગુ પડતો હોય એ તમારે લખવાનું છે. તો અરુણા ચોથી કક્ષા મેં ખાલી જગ્યા હૈ, તો પડતા અને પડતી બે આપેલું છે ને, તો અરુણા છોકરી છે તો શું આવે? પડતી હૈ. અરુણા ચોથી કક્ષા મેં પડતી હૈ. છોકરો હોય તો શું આવે? પડતા હૈ આવે. અને અહીંયા અરુણા છોકરી બતાવી છે તો પડતી હૈ. લડકા ખેલ રહા હે, રહે હે આ છે અને રહા હે છે, તો આપણે અહીંયા શું લખવાનું? લડકા ખેલ રહા હે. મેં માતા પિતા કા આદર, પછી ખાલી જગ્યા છે તો કરતા હું અને કરતે હે આવે, તો અહીંયા શું આવે? કરતા હું. મેં માતા પિતા કા આદર કરતા હું. હવે નીચે જુઓ પ્રશ્ન ત્રણ, એમાં મેં, મુજે, મેરી અને મેરે એવી રીતે તમારે ખાલી જગ્યામાં લખવાના છે અને વાક્ય પૂરું કરવાનું. તો ખાલી જગ્યા લડકી હું, તો મેં લડકી હું. ખાલી જગ્યા પિતા કિસાન હે, તો અહીંયા શું આવશે? મેરે પિતા કિસાન હે. ખાલી જગ્યા માતા ઘરકામ કરતી હે, તો મેરી માતા ઘરકામ કરતી હે. ખાલી જગ્યા ખેલના અચ્છા લગતા હે, તો આમાં શું આવશે? મુઝે ખેલના અચ્છા લગતા હે. હવે નીચે રિશ્તેદાર, રિશ્તે નાતે. હવે આપણા જે આપણને જે સંબંધી હોય એના નામ આપેલા છે. તો પિતા કે પિતા એને શું કહેવાય? દાદા. હવે આપણા પપ્પાના પપ્પા હોય એને શું કહેવાય? દાદા. પિતા કી માતા દાદી. હવે આપણા પપ્પા હોય એની મમ્મીને શું કહેવાય? દાદી. પિતા કે છોટે ભાઈ ચાચા. હવે આપણા પપ્પા હોય એના નાના ભાઈને શું કહેવાય? કાકા. પિતા કી બહન બુઆ. આપણા પપ્પા હોય એને એની બહેન હોય એને શું કહેવાય? બુઆ. હવે માતા કે પિતા નાના. હવે તમારે મમ્મી હોય એના પપ્પાને શું કહેવાય? નાના. માતા કી માતા નાની. તમારે મમ્મીની મમ્મી હોય એને શું કહેવાય? નાની. માતા કા ભાઈ મામા. હવે તમારી મમ્મીના ભાઈને શું કહેવાય? તો મામા. માતા કી બહન મૌસી. તમારી મમ્મી હોય એની બહેન એની બહેન હોય એને શું કહેવાય? મૌસી. તમારી મમ્મીની બહેનને માસી કહેવાય. શું કહેવાય? માસી. તો આવી રીતે તમારે આ પેન્સિલની મદદથી લખવાનું છે અને બોલતું જવાનું અને લખતું જવાનું. Thank you.